નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલમાં. આજના એરંડાના તાજા ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. ધ્રોલ એક હજારથી અગિયારસો પંચાવન, વિરમગામ બારસો છપ્પનથી બારસો ત્રેસઠ, સિદ્ધપુર બારસો ચાલીસથી બારસો ચોર્યાસી, તલોદ બારસો તેતાલીસથી બારસો સાઠ, સમી બારસો પચાસથી બારસો બોતેર, ઉનાવા અગિયારસો અડસઠથી બારસો તોતેર, ભચાઉ બારસો એકવીસથી બારસો એકાવન, જેતપુર અગિયારસો અગિયારથી બારસો એક, મોરબી એક હજારથી બારસો છવ્વીસ, બાવળા બારસો ઓગણચાલીસથી બારસો સિત્તેર, જોટાણા બારસો અડસઠથી બારસો અડસઠ, પાટડી બારસો પાંત્રીસથી બારસો ચાલીસ, રાજકોટ અગિયારસો અગિયારથી બારસો એકત્રીસ, વડાલી બારસોથી બારસો ચોપન, જામજોધપુર એક હજાર એકથી બારસો અગિયાર, ઈડર બારસો પચાસથી બારસો અડસઠ, વડગામ બારસો એકાવનથી બારસો એકાવન, માણસા બારસો એકત્રીસથી બારસો એક્યાસી, જુનાગઢ એક હજાર પચાસથી બારસો ચાર, બહુચરાજી બારસો બારથી બારસો પંચાવન, અમરેલી અગિયારસો સાઠથી બારસો બાર, કલોલ બારસો પંચાવનથી બારસો ચુમ્મોતેર, ખેડબ્રહ્મા બારસો પચાસથી બારસો ઇઠ્ઠોતેર, પાલનપુર બારસો પિસ્તાલીસથી બારસો સડસઠ, દાહોદ અગિયારસો સિત્તેરથી અગિયારસો એંસી, હળવદ બારસોથી બારસો એકાવન, મહેસાણા બારસો વીસથી બારસો એકોતેર, આંબલીયાસણ બારસો પચાસથી બારસો પાસઠ, ડીસા બારસો એકાવનથી બારસો એકોતેર, પાટણ બારસો પાંત્રીસથી બારસો ચોર્યાસી, ભાભર બારસો પચાસથી બારસો એંસી, દહેગામ બારસો પચાસથી બારસો પાસઠ, રખિયાલ અગિયારસો વીસથી બારસો ત્રીસ, હારીજ બારસો ત્રીસથી બારસો ચુમ્મોતેર, પ્રાંતિજ અગિયારસો એંસીથી બારસો દસ, ભુજ બારસો પચીસથી બારસો સુડતાલીસ, મોડાસા બારસો પચીસથી બારસો છેતાલીસ, અંજાર અગિયારસો પંચોતેરથી બારસો ઓગણપચાસ, પાંથાવાડા બારસો પચાસ થી બારસો ત્રેસઠ, વારાહી બારસો થી બારસો પિસ્તાલીસ, ગોંડલ એક હજાર એક થી બારસો છેતાલીસ, હિંમતનગર બારસો ત્રીસ થી બારસો પંચોતેર, ભીલડી બારસો ત્રીસ થી બારસો પાસઠ, વિસનગર બારસો એકવીસ થી બારસો સિત્યોતેર, વિજાપુર બારસો ચાલીસ થી બારસો પંચોતેર, કુકરવાડા બારસો સોળ થી બારસો અડસઠ, ગોઝારિયા બારસો સાઠ થી બારસો સિત્તેર, ચાણસ્મા બારસો ત્રેવીસ થી બારસો ત્રેપન, થરા બારસો બાવન થી બારસો સિત્તેર, શિહોરી બારસો પચાસ થી બારસો પંચોતેર, જાદર બારસો પચાસ થી બારસો તોતેર, ધાનેરા બારસો પચાસ થી બારસો એકોતેર, થરાદ બારસો પાંત્રીસ થી બારસો છોતેર, લાખણી બારસો ચોવીસ થી બારસો સડસઠ, નેનાવા બારસો અગિયાર થી બારસો ઓગણએંસી, જામનગર અગિયારસો પચાસ થી બારસો સાડત્રીસ, દિયોદર બારસો પચાસ થી બારસો પંચોતેર, રાધનપુર બારસો પિસ્તાલીસ થી બારસો એંસી. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.